જય માતાજી, રામ રામ સીતારામ. આમ આવી આ કોથરિયું નબરકિયા હોય ને એ હરગાવે ને ખરેખર. આ ફાક્યું ને જે હોય ને એ બધા એવા તમે નડે એવા. તમે કોઈને કુસો વેસો ને તોય આ ઢોર ખાય ને એને પેટમાં રહી જાય. એટલે અમે તો હે ને લઈ જ નથી આવતા બને ત્યાં લગી કોથરી કે એ પણ આ કોથરી પૂઠાન ફાક્યું વાળા છે ને એને આ આ બધા હરગાવે ને ખાય, વેફરના ને ભેરા કરે ને એ જબરજસ્ત નુકસાન કરે. એમ નુકસાન બહુ કરે. આમ ગદમ હે વાર ને કે ગદમ હવે મંડી જવા. આમાં જો અમારે પાણી ભરાય ને એટલે મંડી બગડવા. એટલે હવે આ એક વાટ કરશું ગદમનો, એક ઓલો આવી જાય ઊભો થઈને, આ એક વાટ કરી ગદમને ખેડી નાખવાની. જો આમ ગદમ જવા માંડી પાણી ભરાઈને. આ રીંગણી હે, રીંગણીમાં કંઈ બહુ હરાવટ થઈ નહીં, અહીં બહુ ખાતર હે ને એટલે રીંગણા આવે, પણ હવે આમાં કંઈ જમાવટ નથી, ટમેટી સારી નથી થઈ એટલે કાઢી નાખવી. જો અમારે ડોન ચેક કરવા આવ્યા. ડોન કામ કરે તું? રીંગણાને સારા આવે, બે ત્રણ દી બે ત્રણ દી આખી આખ થઈ જાય. જો આમાં એને કે રીંગણા ઘણા બધા આમાં આવે હાઈ ક્લાસ. જો આ રીંગણા હે ને એ લુંગુ વાળા હે ને અખવા થાય એવા હે, બહુ હાઈ ક્લાસ છે જો. પણ હવે આને કાઢી નાખવી પડશે, કારણ કે આ બધું ફેરું અહીં પોહાય એમ નથી. અહીં રીંગણી સારી નથી થઈ, ક્યાંક ઓછું ખાતર હોય ને ત્યાં કરશે. અહીં ગઈનું બહુ ખાતર હોય ને તે દાજ કરે. આવું હા જવાર જો સારી થઈ હવે, મોડી મોડી સારી નીકળી પણ. જો પછી અમારી ગીર બધી એને કે જો આ માતાઓ ખાય ને એના ઓલા આમ જો આ પછી ઓલો કુસો હોય ને તો કટિંગ થાય માંડવીમાં ને ઠેસર હાલતું હોય એમાં સણાના નોલામાં, એટલે આમાં આવી જાય કાગરિયા. એ હાટો અમે કહીએ કે ભાઈ આ બધા કટિંગ રોપનર ને હાલતા હોય તો એમાં આવી જાય, ખાય જ, એટલે પછી પેટમાં જાય ને નીકળી ન શકે. જોઈ લ્યો અમારે મોરલો એવાર ને કે રામ આવ્યા કરો, જોઈ લ્યો કરો ઊભી હતી માતા માતા અમારે એવાર ને કે માતા ઊભી. અહીં નાખ્યો આને ઘઉં ને બાજરો ને મોરલાવ નહીં, અહીં એક ભરીને રાખીએ એટલે મોરલા ખાઈ શકે. કોને કે મોરલા અહીં ખાઈ ન શકે, તો ભરીને રાખીએ દાણા. જોઈ લ્યો અમારે અનમોલ રતન, એને અનમોલ રતન તારી જોઈ લ્યો, ઠેકડા જ મારવા જોઈએ સીધા. એને કાંઈ જો એને પાલો નાખીને રાખ્યો, ખાય તો હું ખાતી છે થોડો ઘણો એમ તો. માતા માતા હાલ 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 જોઈ લ્યો.
એને અનમોલ રતન હે અમારે, એને નામ એનું અનમોલ રતન હે. જોઈ લ્યો, દૂધ પી લીધો હટાણામાં ઠોકીને દે. ચારક લીટર પીધું એમ તો આખું નથી પીાવતું, એની માં તો કરે ઘણું. એટલે જાજુ પીાવીએ તો પાછી શેરણું થાય. પછી હવે મહિનો દીધ આવી છે ને એટલે મોકરી, ત્યાં મોકરી જોઈ. હવે દૂધ એને જો દૂધ આખું કઈ ઘટાય નહીં, માથું ને એવડું. હજી તો મને દસ દિન થાય છે, દસ પંદર દિન. માતા માતા પાટું મારે ઉતારવાય નથી દેતી. જો જો મજા આવે રડવાની. અરે ખાવા ગઈ, ચણાને ખારી નાખી ગયા ઘણું બધું પછી તો ખાઈ તો હું દૂધ પીતી હોય. જો એમ કે રમતી કરે. આમ રૂપિયા વાળા હું રૂપિયા ભેરા કરીને કરું, કરોડપતિ આપણે આમ આવી ખાતી હોય એટલે કઈ એટલી બધી જરૂર ના, એટલી તો કાકરે જ છે. જો પછી અહીં બધાને જોગાણ પડ્યા. હમણાં તો ઓસેરા દઈએ, એને તો બહુ ઝાઝા થઈ ગયા. આમ મેથી છે, એમ મેથી છે, સરસોનું તેલ છે, માંડવીનું તેલ નાખે, પછી જવ હોય, બાજરો હમણાં જ નથી નાખતા, પછી સણાસુની હોય ને અડદ હોય, માખી મારવાનું મશીન છે ને જોઈ લ્યો. કોઈને હજી જોગાણ જડ્યું નથી ને, એટલે હો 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 થાય બધા એને, બધા એને થોડું થોડું જ મૂકે. જો એમ આપણી આ પાલટી ઊભી બધી. આવ્યા અમારે ડોન, જોઈ લે નીકળ્યા આગળ જજો, ક્યાંક પણ લખણ ડગ દેખાય છે જઈને. જો જો કોઈ પાટો નથી મારતા સારું ને જો એ મોકરી જતી છૂટી. જોજો ગયો તુફાનને હેઠ ગયો સીધો. જોજો ક્યાં ગયો તુફાનને હેઠ. એ જાય અર્જુનભાઈ બધા પાસે જઈને કંઈક આ કોકનું ધ્યાન નહીં હોય ને ઓસીદાન ગયો ને તે ભળી આવીએ ને એટલે રેડી. જોઈ લ્યો, આ બધા ચોખા કરી નાખ્યા. એક ફેમિલી આવ્યું, હજી તો આમ રીએ મહિનો દોઢ મહિનો પછી કહીએ ને આવે ને જાય, આમાં એવું છે. એને જોઈ લ્યો બધા આ ચોખા કરી નાખ્યા. જોઈ લ્યો અમારે હરામી પાટું ખાવાનું હોય કોક દીકનો, કોઈ પાટું મારીને એટલે મરી જવાનું હોય, એ મરી જવાનું હોય જાય. બધા પાસે રખડે પણ કોઈ બોલાવતા ને ઉમતા બટકોઈ નથી ભરતા.
પાટું નથી મારતા. ઓસીતાનું કારક કોક ગો ને તાર ભડિયારી જોઈ લે અમારે અતિ સુંદર વટનો કટકો એમ. એ વટનો કટકો પાછી તો આવર એટલે એને બાપનો હોય એમ યાર ને વટનો કટકો એમ લાગે. ઘોડી જોઈ લે, હજે તો પરા જેવડી હે તો મને હે કા જબર ઘોડી થાય. એ ઘોડી જબરદસ્ત થાય. ગરમી થાય અટાણમાં ધોડ્યો બધાને, જો બધાને પંખા ભરે. અમારે તુફાન એને કે તુફાન ડોન ડોન માર ખાવાના. જોઈ લ્યો, બસ હવે જ ગીરી ઓલી કરે દિવાલે ઓલી કરે ને ઓલી કરે અર્જુન. જોજે ત્યાં તો હેઠ ગીર હા નીકળ ડોનો જોજે હેઠ આવ્યો હું હરવો નીકળ્યો. એને બીક ન કે કાંઈ છે જ નહીં. પછી જો આમાં મિલિટરીની ત્રણની પાખું છે ને, એ અપીલ કરે નાગરિકોને, नागरिकों से विनम्र अनुरोध, यदि आप अपने क्षेत्र में भारतीय सेना, वायुसेना या नौसेना के जवानों या सेना वाहनों की आवाजाही देखे तो कृपया उसका वीडियो या रील न बनाए, सोशल मीडिया पर उसे साझा न करें। आप अनजान में दुश्मन की मदद कर सकते हैं। राष्ट्रीय हित में गोपनीय बनाए रखें। भारतीय सेना हमारी शान है, उसकी सुरक्षा हमारी है। જય હિન્દ. તો કોઈ આમાં એમ રીલ ન બનાવતા, કોઈ વિડીયો ન ઉતારતા મિલિટરીવાળાના. અને એમાં સજા પણ છે દસ વર્ષ સુધીની, એનું રીલ બનાવીને કે વિડીયા બનાવીને મૂકો ને. અટાણે ક્યાંય પણ મિલિટરીવાળા આવતા હોય, જાતા હોય તો એને કાંઈ પણ એવાર ના કે કીધું એટલે સમજી લીધું આમાં દસ વર્ષની સજા પણ છે. કારણ કે આ તો દુશ્મનોને ખબર પડે કે આ મિલિટરી અહીં છે, તમને જ ખબર ન હોય. તમને તો હોય કે અમે મિલિટરીના વાહન જાય ત્યાં અમે ઉતારીને મૂકીએ કે અહીંથી અહીં જાય ને અહીંથી અહીં જાય. આપણે ઘણે ઠેકાણે હમણાં આવ્યા બોર્ડર ઉપર થા તો એના ક્યાંય ઘણા ગામડામાં ઉતર્યા તો એને ક્યાંય રીલ બનાવી ન મૂકતા. અને પછી એમાંય મિલિટરીવાળા ઘટશે ને તો આપણે સંસદ સભ્ય ને ધારાસભ્ય ને હે એને બધાય મોકલવાના હે, જૂના ને નવા ને કોંગ્રેસના ને જે ભાજપના આપના ને બધા છે ને, એણે ઘણા એવું સોશિયલ મીડિયામાં લખીને મૂકે કે આમાં જરૂર પડે તો તમે બધા ફૌજમાં જાઓ. સૌને પહેલાં તો વારો ફૌજમાં મોકલવાના, સંસદ સભ્ય, ધારાસભ્ય, મુખ્યમંત્રી ને એના છોકરા ને એને બધાને, કારણ કે એને કંઈ આ કામ કામી ન હોય, ઘેર કરોડો નજબુ રૂપિયા હે, એટલે મોરથી એણે મોકલવાના. પછી બધા સરકારી કર્મચારી હોય ને મોટા મોટા બધા આઈ આઈએસ બધા પગારવાળા, આઈપીએસ ને આન તે એને મોકલવાના. પછી પોલીસને, એને પછી પોલીસને મોકલવાના હે, જરૂર પડે ને તો એને જવા દેવાના બધાને. એને બધા સરકારી કર્મચારી બેઠા બેઠા કાંઈ પછી જરૂર પડે ને તો મજૂર છે એ જાહે, એથી છેલ્લે જરૂર પડે ને તો કિસાન જાય. અને સે ત્યાં કિસાનના જ દીકરા બધા જે લડે ને ત્યાં કોઈ આ સંસદ સભ્ય કે ધારાસભ્ય કે એમએલએનો કોઈનો દીકરો નથી, એક એક ના ઈજરાયલમાં વડાપ્રધાન દીકરો ત્યાં હતો અને એ મરી ગયો. અહીં અહીં વડાપ્રધાન તો આપણે કંઈ નથી, પણ આ મુખ્યમંત્રી સંસદ સભ્ય ને ધારાસભ્ય ને એના દીકરાઓને બધાને મોકલવાના હે. આ કોમેન્ટ કરીને ઘણા આમાં લખો કેને જરૂર પડે તો જવાનું આપણે છે, કાંઈ બીતા જ નથી, ફાટી નથી પડતા હથિયાર આપે એટલે. પણ પહેલાં આને મોકલવાના, એને આને પહેલાં આને મોકલવાનું, પછી આપણે જવાનું. એને પછી આપણને જવાનું હોય, કારણ કે એણે કંઈ આ કામ નથી. અને એ એ વારના એ જ કરે. પછી જો આપણી એને પ્લેન લઈને ગઈ હતી ને એ છોકરી છે, આપણો કર્નલ છે, એમ કર્નલ કે એવું કંઈ નામ છે એનું, સોફિયા કરી, એ મુસલમાન. જો આમાં આમાં દેખાય તમને, આ છોકરી ગઈ હતી ને આ પ્લેન લઈને મારવા ત્યાં એ ગઈ હતી. એને આ મારવા એ ગઈ હતી, પચીસ મિનિટમાં ડૂસા ઉડાડીને આવી હતી. સોફિયા એવું નામ છે એને, સોફિયા કુરેશી એને કે એનું નામ છે, આમ જોઈ લીધું. આ દીકરી છે એ મુસલમાન જ છે, એને સોફિયા કુરેશી એવું લખેલું, આપણે કંઈ એને ઓળખતા નથી પણ લખેલું એવું આવે. પછી ભાઈ આમાં જે ઓલા ઓસ્ટ્રિયાના હે ને જે કંઈ પાંચ સાત જણા એ બધાયના પૈસા દેવાના હે લાખ લાખ રૂપિયા, એ દઈ જાય ને વહેલા દેહો ને તો જ વહેલું થાય. આમ પાંચ જણાના મારી પાસે છે એ મારે દેવાના હે, એને મારે દેવાના હે. મિત્તલબેન વાળા મૂતાના એ કેન્સલ થયા. પછી જે કાંઈ પણ હા જવું હોય ને વહેલા પૈસા હું કરજો, હું નકર પછી આમ વીડિયો બધાને ફોન કરીને તો કીધું અને દઈ જાય વહેલા દેહો ને તો વહેલું જવાનું થાય. એને કે આ પંદર દીમાં જ નીકળી ગયા. તમને બધાને મેં કહ્યું તો એને સાત આઠ દી થઈ ગયા કે ભાઈ બધાય તમે હવે ઓફર લેટર આવી છે ને ઓફર લેટર આવી ગયો કેનો, ઓસ્ટ્રિયા વાળાનો, એટલે આ મુંબઈવાળી એજન્સીનો, એ બધાય પૈસા દઈ જાય તો વહેલું જા, વહેલા દીહો તો વહેલું જવાનું થાય, બાકી કંઈ થાય નહીં. નહીં કીધું કે બધાને ભેરા જ ભરી દો. ભેરા જ ક્યાં ભરવા, પાંચ જણાને હે મારી પાસે, બાકી કોઈના સઠ્ઠાનું ભરવાનું નથી. તમારે જવું હોય ને તો તમે ભરી જાજો અને ન જવું હોય તો ના પાડી દો. એટલે ભાઈ વહેલું કરજો તો જ થાય, પછી વહેલું, નકર કંઈ થાય નહીં. એ કહે કે આમ ચાર મહિનામાં પુગાડીએ, તમે રૂપિયા ના આપો તો કેમ પુગાડે? પછી બીજું જે ઓલા મિત્તલબેનમાં કોઈ હતા ને અને કેન્સલ થયા ને કોઈ પણ દેહના, એને જવું હોય ને તો જર્મનીમાં પચાસ હજાર રૂપિયા જ ભરવાના હે ખાલી સિર્ફ. અને જ્યારે બીજાને એગ્રીમેન્ટના આવે ને તાર જ બીજા ભરવાના હે. એમાંય તમારે બે ત્રણ લાખ બાકી રાખવા હોય તો હું રાખી દે. એને કોઈને જવું હોય ને તો આપણને ફોન કરજો, એના હું બે ત્રણ લાખ રૂપિયા બાકી રાખવી દે, ભલે આપણે પૈસા ન જડે પણ એ આપણા થકો અમુકના પૈસા રોકાણાના અને એ બધાય મારામાં હતા ને એને તો બધાયને હું કહું કે એમાં પચાસ પચાસ હજાર ઓછાઈ લઈ લે હું તમારી પાસેથી, એને તમારી પાસેથી અટાણે તમારે પચાસ હજાર આપવાના અને જર્મનીમાં જવાનું એટલે એમાં કાં પાછા રૂપિયા ભરવાના જ નથી. આપણે પચાસ હજાર ભરી અને વિઝા ને એગ્રીમેન્ટ ને આન તેન બધુંય આવે ને એ પછી જ ભરવાના હે, ત્યાં લગન નથી ભરવાના. ને એમાંય તમે રોટરી લેખાણ ને ચેક આપ્યો ને તો હું ત્રીજા ચોથા ભાગના બાકી રખવી દે તમને, એમાં બે બે ત્રણ ત્રણ લાખ બાકી રખવી દે, એને કે બાકી રખવી દે. એટલે એને જેને જવું હોય ને એ અમારો ભાઈ ફોન કરજો. અને ખરેખર એ ગા જેવું હોય, જર્મની દેહી જોરદાર. અને વેરહાઉસમાં કામ છે ને બાવીસો યુરો પગાર છે, એક ટાઈમ જમવાનું દે અને આઠ કલાક જ કામ કરવાનું. એ આપણે જરાક હું આમાં જોઈ લઉં, તમને કહું, ચાલુ રાખજો એટલે, કારણ કે એ ખરેખર ગા જેવું હે. એને કે જર્મનીમાં ગા જેવું, એમાં પચાસ હજાર જ ભરવાના, ઇઝરાયલમાં પચાસ જ ભરવાના હે, વધારે ભરવાના નથી એમાં કાંઈ. અને બધા એના ઓફર લેટર આવી ગયા એટલે હવે તમે બધા છે ને ઓસ્ટ્રિયાવાળા રૂપિયાનું વહેલું કરો તો વહેલું જવાય, ને કે ભાઈ પંદર દી તમારા થકું મોડું થાય, કારણ કે અમે એક એક બે બેના ભરીએ એટલે પાંચ જણાના રૂપિયા મારે ભરવાના એના હું ભરી દે, એટલે એ બધા દઈ જજો. નહીં દેવા આવો એને પછી હું નહીં ભરા કે ભાઈ એનું જે દી થાય તે દી, એટલે વહેલા કરજો. પછી કોઈ કહેતા નહીં કે ભાઈ રામભાઈ અમે વાહે રેગા, ઓલો મોર હતો ને આ હું વાહે હતો ને એ નો કહેતા કે ઓલો વાહે હતો એ મારે મોર થઈ ગયો, કારણ કે એની ટાઈમે રૂપિયા દીધા એટલે મોર થઈ ગયો હોય. અને જર્મની જેને જવું હોય ને ખરેખર ગા જેવું હોય, એમાં વીસથી પંચાવન વર્ષ ઉંમર છે, લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. અને આમાં જર્મનીમાં જો નોકરીની ખાલી જગ્યાઓ, direct work permit warehouse, બે વર્ષની વર્ક વિઝા પરમિટ, પગાર બાવીસો યુરો, કંપનીની સેવાઓ રહેઠાણ, એક વખતનું ભોજન, વિઝા ફ્રી, તબીબી અને ફરજો, કાર્ય સમયપત્રક દસ કલાક દિવસ, ઓટી બે કલાક તમને ઓવરટાઈમ આપીએ, પાંચ દિવસનું અઠવાડિયું, પાંચ દિવસ જ કામ કરવાનું. સમય પ્રક્રિયા સમય મહત્તમ અઢીથી ત્રણથી સાડા ત્રણ મહિના હે. પ્રોસેસિંગ ફીમાં બધા ખર્ચનો સમાવેશ થાય, એટલે પચાસ હજાર રૂપિયા તમારે ભરવાના. કાર્યકારી દિવસોમાં ઓફર પત્ર, વીસ દિવસમાં ઓફર પત્ર આવી જાય. પ્રારંભિક રૂપિયા પચાસ હજાર જ આપવાના, વિઝા પછી બધાય રૂપિયા આપવાના બાકીની રકમ. અને એ કર્યા જેવું હે ભાઈ, તમારે જો જવું હોય ને તો કરો. અને જે પણ દેહમાં જતા હતા ને કેન્સલ થયા ને બધા જેને જવું હોય ને એને આપણે પચાસ હજાર ઓછાઈ લે, પચાસ હજાર અટાણે રોકડા ભરવાના, પણ જી છે ને એમાંથી. અને ખરેખર આ ગા જેવું. પછી ઇઝરાયલ પણ ચાલુ હોય, એમાંય પચાસ હજાર જ ભરવાના અને બે લાખ પગાર છે, એમાં ખાવા પીવાનું આપે. અને ઓસ્ટ્રિયાય ચાલુ છે, ઓસ્ટ્રિયામાં પણ એમાંય પગાર તો એટલો જ છે, એકવીસો ને પિસ્તાલીસ યુરો, જર્મની જેટલો ને ઓછો છે થોડોક, સાઠ સિત્તેર રૂપિયા એટલો થતો હોય ઓછો. અને એમાં પણ પહેલાં સિત્તેર હજાર રૂપિયા ભરવાના, પછી લાખ રૂપિયા ઓફર લેટર આવે તો વર્ક પરમિટ આવે ત્યારે એક લાખ ચાલીસ હજાર. અને આ જર્મની ઇઝરાયલ છે ને એમ ખાલી પચાસ જ ભરવાના, બાકી કાંઈ નહીં. વિઝા ને એગ્રીમેન્ટ નાન તેન બધું આવે ને તઈએ. એટલે કોઈને જવું હોય તો મારું ભાઈ ફોન કરજો અને તમે અર્જુન ફેશન હાથો હિતોતેર જોજો, કારણ કે આજનો દી આમાં મૂકીએ, હવે પછી કાલથી તો ગુજરાતી એમાં જ મૂક્યું અને આપણે તો મૂકી દઈએ એવું કંઈ નથી. અને હજી ઓલા કૌભાંડું તો એમ તો બાકી છે આપણે લીલુબેનના એક છોકરીના પૈસા ને હે, હજી એનો ફોન કાલે આવ્યો હતો પણ મેં ઉપાડ્યો નથી. એટલે હવે પછી આજ કંઈક કહ્યું અને કર્યું. તો મારે ભાઈ જેને જવું હોય ને, આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. એને મોબાઈલ છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. પછી એમાં આપણે આ ઘણાઈનું કહીએ ને રૂપિયાને ખાઈ ગયા ને આને તેને, તે ઘણાઈને પેટમાં દુખે તો અમુક ફોન કરે નથી કરતા. ફોન ન કરો ને રૂબરૂ આવી જાય તો મજા આવી જાય. એમ કે રૂબરૂ આવી જાય તો મજા આવે, કેમ ખબર પડે કે કેમ રૂબરૂ જવાય એમ. એટલે રૂબરૂ આવી જાવ તો સારું આવે, મજા આવી. એ વાત તો આપણે તો વડાપ્રધાનને અહીંથી પાકિસ્તાનને ગમે ને ગારું દેવી હોય ને દઈ લઈએ, કરી લઈએ, જે આપણા જ થાય. પાણીયારીને હોય ને હાંભા આવીએ ને તો ખબર પડે કેમ પાકિસ્તાન વાળા દરમાં ગીરી ગયા બધા, હાંભા નથી આવતા. સોરીને મારવા આવું હેલીને હમીના કરી નાખે આપણા મિલિટરી વાળા. એટલે એવું હે ભાઈ. જય માતાજી.
તું અટાણે ને હુવે જા, એટલી રાત સુધી જાગવાનું જ ન હોય કોઈ દી. અમે હે ને પચીસ જણા હે આમાં, હું એકને જ, બરાબર? ને અમે હે ને ત્રણ બે ત્રણ વર્ષ ત્યાં કરીએ. આ તો તું મેં સામેલ કરી બે બેનપણી હાટું થઈને કે તું કમા ને તું કમા હોય પણ પણ પછી નીતા હાવ કંઈ સટના પાટખાનું હોય. તું અટાણે હુવે જા, હું બે દી પછી મારો ફોન ચાલુ થાય એટલે ફોન કરી અને બધું ઓકે જ છે, તું ટેન્શન ન લેતી, સમજાણ? કદાચ પચાસ સાઠ લાખ હે, કદાચ કરોડ હોય ને તોય હું બેઠી, ઓકે?
એ ભાઈની તું બે ત્રણ દી હાસવે લે, પાડાવરું કરી દે, બરાબર? બધું થઈ જાય. અને હે ને હું થોડી સાંભેથી ફોન કરી. અને બીજા નંબરમાં ઓલા શિયાર હે ને કાલે મિલન મેરા ગમે એ કરે ને બપોરે બે વાગ્યા સુધીમાં પુગડાવી દીજે, ઓકે? હું ગાંડીની જો તારું ખોટું કરું તો હું તારા દીકરાને મારા કરાવે દા તું અહીંયા સાડા પાંચ લાખમાં દેવરાવા હું કે ઘેલ સુધી નહીં કે હે. સારું હાલ, બાય, જય માતાજી, ઓકે.
લીલું હું તને કાં કે હું તો ખોટી હે. ખબર કેમ ન હોય? આપણે પૈસા કોઈને આપી ખબર ન હોય આપણી. તું ખોટી હે, ખોટી હે ને ખોટી હે. કોઈને આપણે પૈસા આપ્યા તો આપણે ન કહી શકીએ. મેં લાખણીને આપ્યા કે મંજૂરને આપ્યા કે આ આપ્યા કે નેતા આપ્યા કે વનરાજને આપ્યા કે શાંતિને આપ્યા. એટલે એમાં હું ન આપણા હગાવ. સોરી, આપણે જેણે પૈસા આપ્યા કે નો કે હગે કે મેં પૈસા નહીં આપ્યા. એને માને ગાય દે ને કહી હગે કે પૈસા આપ્યા આપ્યા ને આપ્યા. લીલું હું આમાં નો માના.
મારું નામ કાનાભાઈ ઉકાભાઈ કુસળિયા. મારા ભાઈનું નામ ભનુ ઉકા કુસળિયા, ભનિયો, અમે ભનિયો કહીએ. ની મારા ભાઈની ઘરવાળી કંઈ પણ કર્યું હોય, જે પણ કર્યું હોય, કંઈ પણ કર્યું હોય, એની ઉથમાં હમા કર્યો હોય, એના હારું થે. અને મારા ભાઈની કે મારા ભત્રીજાને કંઈ પણ રસ્તો અવરો લેવો પડે, દવા પીએ કે ટૂંપો ખાય, તો હું <coughs> સેલન આપા કે મારા ભાઈની ઘરવાળી જ્યારે દેહમાં આવી હે, મારા કિસ્મત હેનું, જિંદગી હેનું, જીવતો હે ને બકાલા જેવડા કટકા કરી, જે માણસ બકાલું કાપે ને એવા ટુકડા કરવાનો હે, એ મારી ગેરંટી હે. પછી મણી ભલે હું આ ગુજરાત પોલીસ પણ સાંભળે તો હું ગુજરાત પોલીસમાં મૂકવા તૈયાર હે કે મારા ભાઈની એના હારું થઈને મારી ભાઈની ઘરવાળી થઈને દવા પીવી પડે કે મારા ભત્રીજાને તકલીફ પડી ને, તો લીલું ભનક ઓડેદરા બોગડાવાળા એણી ગમે ત્યારે દેહમાં ગમે ત્યારે આવે ત્યારે હું બકાલા જોડે એણે એક એક નખ કાઢી આમાંથી ની આંખું જીવતી કાઢવાની એ મારી ગેરંટી છે. મણી ભગવાન જીવતો રાખીએ, મારા ભાઈની કે મારા ભત્રીજાને કંઈ તકલીફ પડી તો હું લીલુને જીવતા નખ કાઢી, જીવતી આંખું કાઢી. એ ભલે પછી પછી બોગડાવાળા હોય કે જે હોય એના બધા કુટુંબની સાંભળવું હોય તો સાંભળેલી, એનું કુટુંબ હે એ મારા વેવાયું હે, એ કંઈ ટેન્શન નથી, મારી દીકરીને હા હરે હે. એટલા માટે મારા ભાઈની કંઈ પણ તકલીફ પડી એટલે હું જીવતી ન લીલુના એક એક ટુકડો બકાલું જે માણસ કાપે ને એવી રીતે હું કાપવા તૈયાર હે. મને ભલે હું અમદાવાદ એરપોર્ટમાં ઉતરી ત્યારે હું પોલીસને ફોન કરી કે હું આવે કોઈ. આમાં હાસ્ય હકીકત એ હે કે જેણી પણ પૈસા દીધા, મારા ભાઈની ઘરવાળીને જેણી પૈસા દીધા ને એણે બધાને એ કીધું કે તું મારા ઘરવાળાને બતાડજે, માં મારા ઘરવાળાને દે તો તમારા દીકરાના નામે, તમને આયુના નામે, માતાજીના નામે, મારા ભાઈની ખબર પડવા દીજો. મેં એવી મારા ભાઈની ઘરવાળી કીધું કે તારા મારા ઘરવાળાને કંઈ ખબર ન પડવા, તમે પૈસા દો તો તમને તમારા દીકરાના નામ છે, તમને માતાજીના નામ છે. તો પૈસા દેવાવાળાઓની ભૂલ કહેવાય ને કે પૈસા ક્યાં દીધા. મારી મોહી એણી દીધા તો એણે કીધું કે બનિયાને કીજે મારા હામે ને તારા દીકરાના હામે. પછી બીજા ઘણા હું નામ દે લાખણીએ પરદેશી લાખણીએ કીધું કે પાંસઠ સિત્તેર લાખ રૂપિયા દીધો. લીલું કીધું તો કે બનિયાને કીજે માં, બનિયાને કે તો મારા સામે હામાણે વાળી આવ્યો હે તમારે, તો તમે એ બનિયાન પાસે કાં પાછળ પડ્યા માણા. મારા ભાઈને કામ કરે બીજે ઘેર રહેવા જવું પડે, મારા ભાઈનો કાં પ્રોબ્લેમ હે.
પણ ત્યાં તું જ્યાં હોય ને મારા ઘેર આવે જ્યાં ગેડીઓ લઈને મંજુ ઊભી હે, તો તારે કંઈ જવાની જરૂર નથી. જ્યાં હોય ને મારે ઘેર રહેવા આવતો રે મારા બગીચામાં, એની માને એણે થોડું કોઈ આંગળી છે ને તે જવાબદારી મારી હે. મેં મંજુની ધારાને કીધું અને પ્રીતિને કીધું. પ્રીતિ કહે કે ભણિયા તું જ્યાં હોય ત્યાંથી ઘેર આવે છે, કંઈ વાંધો નહીં, તારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તારે તકલીફ પડી હોય પહેલાં મારી દીકરીઓ મરી જાય.